પોરબંદર મેડિકલ કોલેજની પ્રથમ બેચના પ્રથમ વર્ષે 99માંથી 80 વિદ્યાર્થીઓ પાસ થયા છે, જેમાં બે વિદ્યાર્થીનીઓ તો યુનિવર્સિટીમાં પ્રથમ આવી છે. કોલેજ ખાતે આ વિદ્યાર્થીનીઓનું સન્માન કરાયું હતું. પોરબંદરની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતે ઓગસ્ટ સપ્ટેમ્બર 2022માં પ્રથમ વર્ષે એમબીબીએસની પ્રથમ બેચમાં 99 વિદ્યાર્થીઓએ એડમિશન મેળવ્યું હતું. આ વિદ્યાર્થીઓની પ્રથમ વર્ષ એમબીબીએસની યુનિવર્સિટી પરીક્ષા નવેમ્બર 2023માં યોજાઈ હતી, જેમાં 99 વિદ્યાર્થીઓ પૈકી 80 વિદ્યાર્થીઓ ખૂબ સારું પરફોર્મન્સ કરી ઉત્તીર્ણ થયા છે. જેમાં 900 માર્ક્સમાંથી 657 માર્ક્સ લાવી ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢ તથા જીએમઈઆરએસ મેડિકલ કોલેજ પોરબંદરમાં પ્રથમ ક્રમ લાવનાર બે વિદ્યાર્થીનીઓ નિકિતા અને જીનિતા કારાવદરાએ ગોલ્ડ મેડલ, 638 માર્ક્સ લાવનાર સુહાની મિશ્રાએ સિલ્વર મેડલ તથા 628 માર્ક્સ લાવનાર દ્રષ્ટિ મોર્યાએ બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. જેથી કોલેજ ખાતે ડીન ડોક્ટર ગૌરવ ભાંભાણી, મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર એ.વી. તિવારી તથા એડિશનલ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર લીઝા ધામેલિયાની ઉપસ્થિતિમાં તેજસ્વી વિદ્યાર્થીનીઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મહાનુભાવોએ પ્રાસંગોચિત ઉદ્બોધન આપી વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા તથા ચારેય વિદ્યાર્થીનીઓને બીજા વર્ષની બુકનો સેટ ભેટમાં આપ્યો હતો. જીનિતાના પિતા રાણાવાવમાં ખેતી સાથે અન્ય વ્યવસાય કરે છે, ત્યારે ગોલ્ડ મેડલ મેળવવા બદલ તેને પણ બિરદાવવામાં આવી છે. નિકુલ પોપટ, Porbandar Times.
નમસ્કાર, હું ડૉક્ટર મયંક કુમાર જાવિયા, એનાટોમી પ્રાધ્યાપક અને first MBBS exam coordinator, GMERS medical college પોરબંદરમાં કાર્ય કરું છું. ઓગસ્ટ 2022માં પ્રથમ વર્ષ એમબીબીએસની પ્રથમ બેચમાં આપણે ત્યાં 99 વિદ્યાર્થીઓના એડમિશન થયેલા, જેમની પ્રથમ વર્ષની યુનિવર્સિટી એક્ઝામ નવેમ્બર 2023માં યોજવામાં આવેલ. આ એક્ઝામમાં 99માંથી 80 વિદ્યાર્થીઓ પાસ થયેલ. 80 વિદ્યાર્થીઓમાંથી ચાર વિદ્યાર્થીઓને આપણે મેડલ એનાયત કરેલ. એમાં પ્રથમ ક્રમે નિકિતા અને જીનિતા કારાવદરા, આ બંને વિદ્યાર્થીનીઓ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ પોરબંદર તથા ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢ ખાતે પ્રથમ ક્રમે આવેલ. આ બંને વિદ્યાર્થીનીઓને ગોલ્ડ મેડલ અને બીજા વર્ષ એમબીબીએસના પુસ્તકો અર્પણ કરવામાં આવ્યા.
બીજા ક્રમે વિદ્યાર્થીની આવેલ, જેમને સિલ્વર મેડલ આપવામાં આવેલ અને ત્રીજા ક્રમે પણ વિદ્યાર્થીની આવેલ, જેમને બ્રોન્ઝ મેડલ આપવામાં આવેલ. આમ ચારે વિદ્યાર્થીનીઓ 1, 2, 3 નંબર પ્રમાણે ઉત્તીર્ણ થયેલ. ગઈકાલે તારીખ 29 જાન્યુઆરી 2024ના રોજ આ તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજવામાં આવેલ, જેમાં મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ગૌરવ ભાંભાણી સાહેબ, મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર એવી તિવારી સાહેબ, એમના હસ્તે ગોલ્ડ મેડલ તથા સિલ્વર મેડલ તથા બ્રોન્ઝ મેડલ અને બીજા વર્ષના એમબીબીએસના પુસ્તકો આ તેજસ્વી વિદ્યાર્થીઓને અર્પણ કરતા જીએમઈઆરએસ મેડિકલ કોલેજ હર્ષની લાગણી અનુભવે છે.
હું કારાવદરા જીનિતા અશોકભાઈ, જીમર્સ મેડિકલ કોલેજ પોરબંદરમાં ભણું છું. અત્યારે અમારું રિઝલ્ટ આવ્યું છે ફર્સ્ટ યર એમબીબીએસનું. તેમાં મને 657 છે સ્કોર આઉટ ઓફ 900 અને આની પાછળ મારા પેરેન્ટ્સ, મારા ડીન સર, પ્રોફેસર્સ બધાનું ખૂબ જ ગાઈડન્સ રહ્યું છે અને એના કારણે અમે લોકો આટલું સરસ પરફોર્મ કરી શક્યા છે અને અહીં સુધી પહોંચી શક્યા છે.
કયો મેડલ મેળવ્યો?
ફર્સ્ટ રેન્ક છે, ગોલ્ડ મેડલ છે.
શું કરે તમારા ફાધર?
ખેતી કરે છે અને સાઈડ બિઝનેસ પણ છે.